સુરતના બારડોલીમાં અવધ લેક પેલેસ cooperative housing society લિમિટેડની પાંચમી વાર્ષિક સાધારણ સભા બેન્ક્વેટ હોલમાં મયુરભાઈ પરમારની અધ્યક્ષતામાં મળી હતી. સભાનો પ્રારંભ સોસાયટીની ભજન મંડળની બહેનો દ્વારા પ્રાર્થનાથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આવકાર પ્રવચન સોસાયટીના પ્રમુખ જીતેન્દ્રસિંહ ઠાકોરે કર્યું હતું. સભાના અધ્યક્ષની વરણી માટેની દરખાસ્ત મૂકતા મયુરભાઈ પરમારના નામની જાહેરાત જીતેન્દ્રભાઈ મિસ્ત્રીએ કરી હતી, જેને સભામાં હાજર તમામ સભ્યોએ અનુમોદન આપીને સભાની શરૂઆત કરી હતી. આ સભામાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તેમજ અતિથિ વિશેષ તરીકે ભાવેશભાઈ પટેલ, શ્રીમતી ફાલ્ગુનીબેન પટેલ અને ભરતભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સભામાં એજન્ડા અનુસાર તમામ કામોને વહાલી આપવામાં આવી હતી. વાર્ષિક હિસાબ નાણાં મંત્રી રાકેશભાઈ ગાંધીએ રજૂ કર્યા હતા અને પંદર ટકા ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી હતી, જેને તમામ સભ્યોએ આવકારી હતી. સંસ્થાના પ્રમુખ જીતેન્દ્રસિંહ ઠાકોરે સોસાયટીના એલિવેશન, કલર અને ડિઝાઇનમાં કોઈ પણ વ્યક્તિ દ્વારા બહારથી ફેરફાર ન કરવા અનુરોધ કર્યો હતો.
કોઓપરેટિવ સોસાયટીની પાંચમી સાધારણ સભા હતી, જેમાં અમારા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, ભાવેશભાઈ પટેલ સાહેબ તથા ફાલ્ગુનીબેન જેઓ હાજર રહ્યા હતા. એમણે પોતાનો જે એક્સપિરિયન્સ શેર કર્યો, જે ઈશ્વરભાઈ પરમાર સાહેબે કીધું કે ચોપન વર્ષના અનુભવમાં પહેલી વાર આ જે સામાન્ય સભા હતી જે સંપૂર્ણ શાંતિ રીતે પતી ગઈ. તથા આપણા ભાવેશભાઈ પટેલ, જેમણે સફાઈ કઈ રીતે કરવી તે રીતે આપણને પ્રોત્સાહન મળ્યું, તથા મારા પ્રમુખ તરીકે સૌ પ્રથમ મારી પસંદગી કરી એ બદલ અવધ લેક પેલેસ કોઓપરેટિવ સોસાયટીનો સંપૂર્ણપણે આભાર માનું છું.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli.